નમસ્કાર, Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. દિવસના નીચલા સ્તર પર બજાર. નિફ્ટીમાં લગભગ બસો પોઈન્ટ ઘટીને પચીસ હજાર બસોના સ્તરની નીચે કારોબાર. મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સમાં પણ લગભગ એક ટકાનો ઘટાડો. ટીસીએસના નબળા પરિણામથી IT સેક્ટરમાં તબાહી. નિફ્ટી IT index દોઢ ટકા નબળો પડ્યો. ટીસીએસ અને વિપ્રો નિફ્ટીના ટોપ લૂઝર્સ. ટીસીએસનો ભારતીય કારોબાર ત્રિમાસિક ધોરણે એકત્રીસ ટકા ઘટ્યો. યુકેનો કારોબાર પણ સુસ્ત. ત્યાં જ ટાટા એલેક્સીના પરિણામ પણ અનુમાનથી નબળા. એચયુએલના નવા બોસને બજારની થમ્સ અપ. લગભગ પાંચ ટકાના ઉછાળા સાથે વાયદાના ટોપ ગેઇનરમાં થયો સામેલ. પ્રિયા નાયર સીઈઓ અને એમડી તરીકે થયા નિયુક્ત. અન્ય એફએમસીજી શેર્સમાં પણ સારી ખરીદારી જોવા મળી. ઇન્ડેક્સ લગભગ એક ટકા જેટલો ઉછળ્યો. ડિફેન્સ અને કેપિટલ માર્કેટ શેર્સમાં વેચવાલી. બંને ઇન્ડેક્સ બે બે ટકા તૂટ્યા. કેમ્સ પીએસસી વાયદાનો ટોપ લૂઝર, ત્યારે જ ઓટો, ઓઇલ એન્ડ ગેસ શેર્સમાં નરમાશ. એમએનએમ અને બીપીસીએલમાં ઘટાડો.
અને નવા લાયસન્સિંગ કરારથી ગ્લેનમાર્ક લગભગ દસ ટકા ઉછળીને લાઈફ હાઈ પર પહોંચ્યો, બન્યો વાયદાનો ટોપ ગેઇનર. કંપની અમેરિકન દવા કંપની એબી એબવી સાથે કર્યા સિત્તેર કરોડ ડોલરના લાયસન્સિંગ કરાર. કેન્સરની દવાના ડેવલપમેન્ટ અને વેચાણ માટે થયા કરાર. અને હા, ગુડ ગુડ આફ્ટરનૂન. અને માર્કેટ પર પહેલાં નજર કરી લઈએ તો આજે દબાણ સાથેનો આજે સેશન રહ્યું છે માર્કેટમાં. તમને અત્યારના જો નજર કરો તો સેન્સેક્સ અને નિફ્ટી તમને નિયરલી એંશી બેઝિસ પોઈન્ટનું દબાણ દેખાશે. છસો પાસઠ પોઈન્ટથી છસો સિત્તેર પોઈન્ટનું દબાણ અત્યારના સેન્સેક્સ બનાવી રહ્યું છે. બ્યાસી હજાર પ્લસના લેવલ્સ પર અહીંયા તમને એક દબાણ મળશે, બ્યાસી હજાર પાંચસો ઓગણીસના લેવલ્સ. સાથે જ નિફ્ટી પચીસ હજાર એકસો ચોપનના લેવલ્સ પર તમને કામકાજ કરતું જોવા મળશે. મિડ કેપ પર નજર કરો, અઠ્ઠાવન હજાર સાતસો ચૌદના લેવલ્સ, અહીંયા પણ નિયરલી સાડા ચારસો પોઈન્ટનું દબાણ છે. અને સ્મોલ કેપ અઢાર હજાર સાતસો આડત્રીસના લેવલ્સ તમને દેખાશે. અહીંયા પણ નિયરલી આપણે પોણા બસો પોઈન્ટનો ઘટાડો જોઈ રહ્યા છે. બેંક નિફ્ટી પર નજર કરો તો અહીંયા પણ એક ચાળીસ એક બેઝિસ પોઈન્ટના દબાણ સાથેનો કારોબાર, નિયરલી બસો ત્રીસ પોઈન્ટના દબાણ સાથે છપ્પન હજાર સાતસો પચીસના લેવલ્સ જોવા મળશે. માર્કેટ બ્રેથ નેગેટિવ, એક હજાર સાતસો સિત્તેર કાઉન્ટરમાં વેચવાલી, આઠસો પ્લસ કાઉન્ટર્સમાં, આઠસો વીસ એક કાઉન્ટર્સમાં, આઠસો સિત્તેર એક કાઉન્ટરમાં તમને ખરીદી જોવા મળશે. પણ અને એક સાથે એક ઇન્ડિયા વિક્સ પર નજર કરો તો અહીંયા નિયરલી પોણા બે ટકાના એલિવેશન સાથે અગિયાર પોઈન્ટ સત્યાસીના લેવલ્સ પર તમને ઇન્ડિયા વિક્સ દેખાશે. પણ કઈ રીતના કામ કરીશું આ માર્કેટમાં? બુલવેવ રિસર્ચ ફર્મના અમિત પસ્તાગે આપણી સાથે જોડાઈ ગયા છે. અમિતજી, કેવા લેવલ્સ પર ધ્યાન રાખીશું? આજે વીકનો લાસ્ટ ડે છે, નેક્સ્ટ વીક માટે શું સ્ટ્રેટેજી બની શકે?
નિફ્ટીમાં જોવામાં આવે તો એક ચોવીસ સોરી પચીસ ચારસો એક હું સપોર્ટ જોઈ રહ્યો હતો અને એનું આપને એક બ્રેકડાઉન જોવા મળ્યું છે. સાથે સાથે આપને એક ટ્રેન્ડ લાઈન પણ બ્રેકડાઉન જોવા મળ્યું છે અને જ્યાં સુધી હું જોઉં છું ત્યાં સુધી એક ઇલિયટ વેવ પ્રમાણે એક થર્ડ વેવ ડાઉન સાઈડની સ્ટાર્ટ થઈ ગઈ છે અને દરેક ઉછાળે એક ખરીદી સલાહ છે. તો આવનાર આવતા અઠવાડિયે અગર જો લેવલ મળે છે પચીસ બસો પચાસ, પચીસ ત્રણસો, તો આ લેવલે તમે શોર્ટ સેલ કરી શકો છો અને સ્ટોપલોસ રાખવાનો રહેશે પચીસ ચારસો પચાસનો અને નીચેમાં એક પચીસ એકસો અને ચોવીસ સાતસો સુધી લેવલ જોવા મળી શકે નિફ્ટી માટે. તો આ લેવલ ધ્યાન રાખવું જોઈએ. અહીંયાથી એક રિવર્સલ પાછું આપણે એક પોસિબલ છે ડાઉન સાઈડ માટે. તો આવનાર અઠવાડિયે એક આ એક લેવલ ધ્યાન રાખી શકે છે પચીસ બસો પચાસ, પચીસ ત્રણસો નું. અગર વાત કરીએ બેંક નિફ્ટીમાં તો બેંક નિફ્ટીમાં પણ એ જ વસ્તુ જોવા મળી છે, એક ફ્લેટ કરેક્શન પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે. તો બેંક નિફ્ટી પણ જો મળે છે સત્તાવન હજારની આજુબાજુ તો ત્યાં પછી એક સેલ કરી શકાય છે રી એન્ટ્રી માટે અને અહીંયા સ્ટોપ લોસ રાખવાનો રહેશે સત્તાવન બસોનો અને ટાર્ગેટ અહીંયા મળી શકે છપ્પન છસો અને છપ્પન ચારસો. બેંક નિફ્ટીમાં પણ જોવામાં આવે તો એક ટ્રેન્ડ લાઇનનું બ્રેકડાઉન છે અને પ્રાઇસમાં એક ફ્લેટ કરેક્શન પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે ડાઉન સાઈડનું. તો સત્તાવન હજારનું લેવલ ધ્યાન રાખવું જોઈએ. જો એની નીચે પ્રાઇસ સસ્ટેન કરે છે તો ડેફિનેટલી ત્યાં એક નવી એન્ટ્રી સેલ માટે બનાવી શકાય છે સત્તાવન બસોના સ્ટોપ લોસ સાથે.
ઓકે, સત્તાવન બસોના સ્ટોપ લોસ સાથે અહીંયા તમે એક કામકાજ કરી શકો છો. આજે ઘણા બધા કાઉન્ટર્સમાં આપણે આજે એનો મુવમેન્ટ જોઈ રહ્યા છે, પણ જે પહેલી નજર જાય છે, જેમાં આપણે you know Glenmark અને એચયુએલ સિવાય જો આપણે નજર રાખીએ તો, કારણ કે એ તો ઓફકોર્સ આજે ટોપ ગિયરમાં રહ્યો છે આ બંને કાઉન્ટર્સ, પણ ટોરન્ટ પાવર આપણે જોઈ રહ્યા છીએ બે દિવસથી સારું એવું you know કામકાજ કરી રહ્યો છે. મેનકાઇન્ડ ફાર્મા, પિરામલ એન્ટરપ્રાઇઝ, કોઈ કાઉન્ટર્સ ગમે તમને અહીંયા?
ટોરન્ટ પાવરમાં જોવામાં આવે તો પ્રાઇઝમાં એક ફોલિંગ વેજનું બ્રેકઆઉટ થયું છે અને ત્યારબાદ એક એબીસી પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે. તો જો ટોરન્ટ પાવર એક તેરસો પચાસની ઉપર સસ્ટેન થાય તો ત્યાં સુધી એક રી એન્ટ્રી કરી શકે છે આની ઉપર. અને ઉપરમાં એક લેવલ જોવા મળે છે કે સોળસો સોળસો સુધીના, તો દરેક ઘટાડે એક આમાં બાઇંગ કરી શકે છે. પ્રાઇસમાં એક એબીસી પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે.
હમ પિરામલ એન્ટરપ્રાઇઝ ગમે કાઉન્ટર?
પિરામલ એન્ટરપ્રાઇઝ ઉપર નજર કરીએ તો એમાં તો પ્રાઇસ હાલમાં એક અપ ટ્રેન્ડમાં ચાલી રહી છે. જોવામાં આવે તો ડેલી અને વીકલી બધા ટાઈમમાં પ્રાઇસ મૂવિંગ એવરેજની પર ઉપર ટ્રેડ કરી રહી છે અને એક અગિયારસો એસી નું એક લેવલ જોઈ રહ્યો છું જે રેઝિસ્ટન્સ બની શકે છે. જો આની ઉપર પ્રાઇસ ક્લોઝિંગ આપે છે આવનારા બે થી ત્રણ દિવસ, તો ડેફિનેટલી ઉપરમાં એક બારસો સિત્તેર અને તેરસો પચાસના ટાર્ગેટ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. નવી એન્ટ્રી માટે આ સ્ટોકને એવોઇડ કરવો જોઈએ, પરંતુ જો કોઈની પાસે હોલ્ડિંગ છે તો હોલ્ડ કરી શકાય છે. જો અગિયારસો એસી ઉપર પ્રાઇસ સસ્ટેન થાય છે અને ઉપરમાં બારસો સિત્તેર અને તેરસો પચાસના લેવલ આ સ્ટોકમાં જોવા મળી શકે છે.
ઓકે, તો નવી એન્ટ્રી માટે નહીં, પણ બારસો સિત્તેરના તમને ટાર્ગેટ્સ અહીંયા જોવા મળી શકે છે. ટોરન્ટમાં એક હજાર ત્રણસો પચાસનો એક સ્ટોપલોસ રાખજો, સોળસોના ટાર્ગેટ માટે તમે અહીંયા કામકાજ કરી શકો છો. સવાલ પર જઈએ અને એક જે સવાલ આવી ગયા છે એના પર નજર કરીએ. સંતોષ મહેરાનો સવાલ છે, ઇન્ફો એજ, બ્રિગેડ એન્ટરપ્રાઇઝ અને પ્રેસ્ટીજ એસ્ટેટ ફ્રેશ એન્ટ્રી કરવી છે પણ લોંગ ટર્મ માટે કરી શકાય આ ત્રણેયમાં?
ઇન્ફોએજમાં નજર કરીએ આપણે તો પ્રાઇસ હાલમાં એક વીકલીમાં જોઈએ તો આજે એક આપણે સાત ટકાનો ઘટાડો જોવા મળ્યો છે અને એક ડિક્લાઇનિંગ મોડમાં છે. મારા માનવા પ્રમાણે એક ફ્લેટ કરેક્શન પેટર્નનું ફોર્મેશન થયું છે, મતલબમાં એક ડાઉન સાઈડના મૂવ પોસિબલ છે. તો એકવાર સપોર્ટ લેવલ જો વીકલીમાં બ્રેક થયો છે તેરસો ને ત્રીસના, તો એક વધારે ડાઉન સાઈડ પોસિબલ છે. તો હાલમાં એક એવોઇડની સલાહ રહેશે. નવી એન્ટ્રી માટે એક પ્રોપર કરેક્શનની પેટર્ન કમ્પ્લીટ થવા દેવી જોઈએ, ત્યારબાદ આ સ્ટોકમાં નવી એન્ટ્રી કરી શકાય છે. હાલમાં એક એવોઇડની સલાહ રહેશે ઇન્ફોએજ.
ઓકે, તો ઇન્ફો એજ તો અવોઇડ કરીશું, પણ what about brigade enterprise અને પ્રેસ્ટીજ એસ્ટેટ?
બ્રિગેડ એન્ટરપ્રાઇઝમાં નજર કરીએ તો પ્રાઇસમાં એક ફોલિંગમાં છે, પરંતુ એક અહીંયા હું સપોર્ટ જોઈ રહ્યો છું. ઓલમોસ્ટ લેવલ તમને જણાવીશ એક હજાર ત્રીસની આજુબાજુ, તો એક હજાર એક હજાર ત્રીસ તમે એક સપોર્ટ કરી શકો છો. તો જો આ લેવલની ઉપર કોઈ રિવર્સલ પેટર્ન મળે છે તો નવી એન્ટ્રી કરી શકાય છે. તો હાલમાં એક વેટ એન્ડ વોચની સલાહ રહેશે એક હજાર એક હજાર ત્રીસના સોની આજુ. તો જો અહીંયા તમને રિવર્સલ મળે છે તો તમે આમાં રી એન્ટ્રી કરી શકો છો. નીચેમાં તમે સ્ટોપ લોસ રાખી શકો છો નવસોનો, તો નવસોના સ્ટોપ લોસ સાથે એક હજાર ત્રીસ પાસે બાઇંગ કરી શકાય છે જો રિવર્સલ પેટર્ન મળે છે તો. પરંતુ જો આનો બ્રેકડાઉન થશે તો એક એવોઇડની સલાહ છે આ સ્ટોક માટે. અને વાત કરીએ પ્રેસ્ટીજમાં, તો પ્રેસ્ટીજ એસ્ટેટ પણ જોવામાં આવે તો પ્રાઇસ હાલમાં એક ચેનલનું એક રેઝિસ્ટન્સ ફેસ કરી શકે છે, પરંતુ એક સપોર્ટ અહીંયા હું જોયો છું સોળસો ને એકાવનનો. પ્રાઇસ જોવામાં આવે તો પ્રીવિયસ બોટમથી અમને એક રેલી જોવા મળી હતી ઓલમોસ્ટ અત્યાર સુધીમાં ઓલમોસ્ટ સિક્સટી પર્સન્ટની. તો આ સ્ટોક માટે નવી એન્ટ્રી માટે એક એવોઇડ કરવો જોઈએ, એક ડિક્લાઇનની વેટ કરવી જોઈએ. અને એઝ પર વેવ જોવામાં આવે તો એક ફિફ્થ વેવ ફોર્મેશનમાં છે ડેલી ચાર્ટમાં, અને જ્યારે પણ એક ફિફ્થ વેવ કમ્પ્લીટ થાય ત્યારબાદ એક કરેક્શન સ્ટાર્ટ થતું હોય છે, તો પ્રેસ્ટીજમાં એક કરેક્શનની વેટ કરવી જોઈએ અને જો પ્રાઇસ મળે છે ચૌદસો લેવલ પાસે તો તમે આ લેવલ પર રીએન્ટ્રી કરી શકો.
ઓકે, તો ઇન્ફોએજમાં હમણાં અવોઇડ કરીશું, પ્રેસ્ટેજમાં થોડો એને કુલ ડાઉન થવા દઈશું, ચૌદસોની આસપાસ જ્યારે કાઉન્ટર મળે છે ત્યારે ખરીદી કરશું. બ્રિગેડ એન્ટરપ્રાઇઝમાં તમે અહીંયા I think એક હજાર ત્રીસના એમને લેવલ આપ્યા છે. બ્રિગેડ એન્ટરપ્રાઇઝમાં લેવલ્સ મને કહો અગેન.
બ્રિગેડમાં તમે એક હજાર એક હજાર ત્રીસનું એક ઝોન તમે કહી શકો છો. જો આ ઝોનમાં રિવર્સલ પેટર્ન મળે છે તો તમે એમાં એક નવી એન્ટ્રી લઈ શકો.
રાઈટ, હા, અને ત્યારે નવસો રૂપિયાનો સ્ટોપ લોસ રાખીશું, રાઈટ?
Yes yes.
okay, તો અહીંયા પણ એક થોડું કુલ ડાઉન થવાનું આપણે એક હજાર ત્રીસને ના લેવલ સસ્ટેન કરવાનું આપણે રાહ જોઈશું. એ સાથે જ નેક્સ્ટ સવાલ પર જઈએ અને નેક્સ્ટ જે સવાલ આવી રહ્યો છે એ આવી રહ્યો છે દિલીપ ગોરસ ગોરસવાનો. ઇરડામાં એમને I think call by કર્યો છે, એકસો બોતેર રૂપિયાને પચાસ પૈસાનો લીધો છે ગઈકાલે ચાર રૂપિયાને પાસઠ પૈસામાં. શું કરવું જોઈએ? અત્યારે એક રૂપિયાને પાસઠ પૈસા ચાલી રહ્યા છે, એ કંઈ પૂછી રહ્યા છે, શું કરવાનું?
ઇરડામાં અગર જોવામાં આવે, હું તો જનરલી મોટાભાગે સ્ટોક્સ ઓપ્શનની હંમેશા લોકોને ના પાડતો હોઉં છું, પરંતુ આજે એક વીકેન્ડ છે, બે દિવસ રજા છે, તો ડેફિનેટલી એક ટાઈમ ડીક અહીંયા થઈ થવાના ચાન્સ પૂરેપૂરા છે. આ પ્રાઇસમાં એક ટ્રેન્ડ લાઇનનું બ્રેકડાઉન જોઈ રહ્યો છું અને ડેલી ચાર્ટમાં જોવામાં આવે તો પ્રાઇસ મૂવિંગ એવરેજ પર નીચે ટ્રેડ કરી રહ્યું છે, તો એક નેગેટિવ મોમેન્ટમ હું જોઈ રહ્યો છું. તો મારા માનવા પ્રમાણે એક કોલમાંથી તમારે એક્ઝિટ થવું જોઈએ, કારણ કે એક ટ્રેન્ડ લાઇનનું બ્રેકડાઉન થયું છે અને પ્રાઇસ એકસો પચાસથી એકસો બાવનના લેવલને ટચ કરી શકે છે. તો જે પ્રમાણે એક ડાઉન ટ્રેન્ડ જોઈ રહ્યો છું, તો એક એક્ઝિટની સલાહ રહેશે કોલ એન્ટ્રીમાંથી. અને વીકેન્ડમાં જ્યારે પણ હોય છે તો એક ઓવરનાઇટ પોઝિશનને એવોઇડ કરવાની હોય છે, કારણ કે લોંગ વીકેન્ડમાં તમારે એક પ્રાઇસ ડીકેના ઘણા ઇસ્યુ હોય.
ઓકે, તો I hope તમે નોટ કર્યું. દિલીપભાઈ, તમે કેટલી વાર મને મેસેજ મોકલ્યા છે? નહીં નહીં તો બાર પંદર વાર તમે એક જ મેસેજ તમે એક you know ફેસબુકમાં લખ્યું છે. તમે એક વખત લખો અને હું જરૂરથી અહીંયા એડ્રેસ કરીશ. આમાં શું થાય કે બીજા બધાના મારે રહી જાય કોઈ વખત, તમે આટલું બધું મારે સ્ક્રોલ કરવું પડે તો તો પ્લીઝ એક જ વખત તમારે સવાલ મોકલવાનો. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે છે એ આવી રહ્યો છે ઉન્મેષભાઈનો, અને એમનો જે સવાલ છે એ I think Manappuram finance પર એમને સવારે તમે મોકલ્યો તો અમે you know એના પર એડવાઇસ પણ કર્યું છે. મે બી જો તમે શો પર પછી જોઈ શકો છો ફેસબુક પર કે જ્યાં તમે જોતા હો ત્યાં, પણ હું ફરીથી લઈ લઈશ. બસો છત્રીસમાં એમને બસો ત્ર્યાસી મનપ્પુરમ ફાઇનાન્સના લીધા હતા અને પછી એમને એમાંથી નીકળી પણ ગયા. હવે એમને ફરીથી એન્ટ્રી કરવી છે બે મહિના માટે, કરી શકે?
મનપ્પુરમ ફાઇનાન્સમાં જોવામાં આવે તો પ્રાઇસ હાલમાં ઓલ ટાઈમ હાઈ પાસે ચાલી રહી છે અને આ લેવલે નવી એન્ટ્રી હું એકવાર તમને એવોઇડ કરવાની સલાહ આપીશ, પરંતુ એકવાર ફ્લેટ કરેક્શન પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે, પરંતુ કોઈ સપોર્ટ જોવા નથી મળ્યો. તો એક સપોર્ટ લેવલ તમને જણાવવા માંગીશ ઓલમોસ્ટ બસો ચાલીસની આજુબાજુ. તો જો બસો ચાલીસ પછી પ્રાઇસ આવે છે અને તમને કોઈ રિવર્સ પેટર્ન મળે તો તમે ડેફિનેટલી નવી એન્ટ્રી કરી શકો છો. તો હાલમાં એક એવોઇડની સલાહ છે અને એક લેવલનું વોચઆઉટ કરવું જોઈએ બસો ચાલીસનું. આ લેવલ પાસે જો રિવર્સલ પેટર્ન મળશે તો તમે આમાં રી એન્ટ્રી કરી શકો.
ઓકે, તો એક બસો ચાળીસના લેવલ મળે ત્યારે તમે એક રીએન્ટ્રી કરજો. એ સાથે જ અહીંયા બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એશિયન પેઇન્ટ્સના કાઉન્ટર પર અમિતજી આવી રહ્યો છે. હવે એમને બે હજાર પાંચસો એંશીનો કોલ લીધો છે અઢાર રૂપિયામાં, તો શું ટાર્ગેટ મળી શકે છે અહીંયા?
જે પ્રમાણે આપણે માર્કેટમાં એક ડિક્લાઇન જોઈએ તો તે પ્રમાણે બધા સ્ટોક્સમાં એક ડિક્લાઇન પોસિબલ છે. તો અને એક વીકેન્ડ પણ જોઈ રહ્યો છું, તો એક ડિક્લાઇન આ તમારા ઓપ્શનમાં જોવા મળી શકે. તો મારા બનાવવા પ્રમાણે એક એક્ઝિટની સલાહ રહેશે, કારણ કે લોંગ વીકેન્ડ પણ છે, બે દિવસની રજા હશે, ત્યાં પ્રાઇસ ડીકે થઈ શકે છે. તો વીકેન્ડમાં ઓવરનાઇટ હોલ્ડ જોવાનો કોઈ મતલબ નથી. પરંતુ જો ઇક્વિટીમાં બાય કરવું હોય તો લોંગ ટર્મ માટે અત્યારે એશિયન પેઇન્ટ્સ ઘણા સારા લેવલ પર છે. એક એકવીસો બાવીસો હું સ્ટ્રોંગ સપોર્ટ જોઈ રહ્યો છું અને જો ઇક્વિટીમાં હોલ્ડિંગ કરવું છે તો લોંગ ટર્મ માટે તમે આમાં એક સારી અત્યારે એન્ટ્રી છે, તો લોંગ ટર્મ માટે અત્યારે નવી એન્ટ્રી કરી શકાય.
ઓકે, તો લોંગ ટર્મ માટે અત્યારના તમે નવી એન્ટ્રી કરી શકો છો. કિરણ કુમાર અંબાસણા રાજકોટથી આપણી સાથે જોડાઈ રહ્યા છે. જી સર, સવાલ પૂછો.
હલો, મારી પાસે ઇન્ફોસિસના ચૌદસો પચાસના ભાવના સો દસ છે, દસ દસ અને આઈઆરએફસીના સિત્તેરના ભાવના સો સ્ટોક છે, તો શું સલાહ છે?
ઓકે ઓકે, કેટલો વખત ઊભા રહેશો?
મીડિયમ ટુ લોંગ ટાઈમ માટે, એકાદ બે વર્ષ.
ઓકે, મીડિયમથી લોંગ ટાઈમ માટે તમે વેઇટ કરી શકો છો. બંનેના કઈ રીતે અમિતભાઈ ઊભા રહેવા અહીંયા ઇન્ફોસિસ અને આઈઆરએફસી?
અગર ઇન્ફોસિસ પર નજર કરીએ તો પ્રાઇસ હાલમાં ડાઉન ટ્રેન્ડમાં છે, પરંતુ જો તમારો લોંગ ટર્મનો વ્યૂ છે તો તમને એક બીજું એક લેવલ જણાવવા માંગીશ. જો તેરસો અને બારસો પચાસની આજુબાજુ જો મળે છે ઇન્ફોસિસ, તો તમે નવી નવા એમાં એડ પણ કરી શકો છો. એક સ્ટ્રોંગ સપોર્ટ હું જોઈ રહ્યો છું તેરસોની આજુબાજુ, તો એક ઇન્ફોસિસ લોંગ ટર્મ માટે તમે એક નવી એન્ટ્રી પણ કરી શકો છો આ લેવલ પાસે. અને એકવાર ટ્રેડ લાઇનનું બ્રેકઆઉટ થશે તો ડેફિનેટલી એક અપસાઇડનો સારો મોમેન્ટમ આ સ્ટોકમાં મળી શકે છે. બીજો એક સ્ટોક છે આઈઆરએફસી, તો એમાં પણ જો જોવામાં આવે તો પ્રાઇસ હાલમાં એક ટ્રેડ લાઇનનું બ્રેકઆઉટ જોવા મળ્યું છે અને એક સાઇડવેઝ પેટર્નનું એક ફોર્મેશન થયું એવું લાગી રહ્યું છે. તો પ્રાઇસ હાલમાં એક સાઇડવેઝ છે, તો તમે એક રી એન્ટ્રી તમારી નવી એક એકસો પચીસ લેવલ પાસે તમે રી એન્ટ્રી પણ કરી શકો છો અને ઉપરમાં એકસો ને સિત્તેર રૂપિયા ટાર્ગેટ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો બંને સ્ટોક્સ તમે mid mid to long term માટે હોલ્ડ કરીને ચાલી શકો.
ઓકે, તો બંને સ્ટોક તમે મિડ ટુ લોંગ ટર્મ માટે હોલ્ડ કરી શકો છો. શ્રેય ઠક્કરનો સવાલ આવ્યો છે, વેદાંતામાં શું વ્યૂ છે? નિફ્ટીમાં એકથી બે દિવસ માટે કે પુટ કોલ બાય કરાય? I think એમનો એ સવાલ છે.
ઇન્વેસ્ટરને જણાવવા માંગીએ છે, જ્યારે સેબી આ આપણે કહે છે કે આટલા લોકો ઓપ્શન્સમાં લોસ કરે છે, તો મારા માનવા પ્રમાણે તમારે ઓપ્શનથી દૂર રહેવું જોઈએ. પ્રોપર સ્ટડી કરીને કરી શકાય છે. વેદાંતામાં જોવામાં આવે તો પ્રાઇસમાં એક સપોર્ટ હું જોઈ રહ્યો છું ચારસો પચીસનું. જો ચારસો પચીસના બ્રેકડાઉન થશે તો ફર્ધર ફોલ પોસિબલ છે, પરંતુ જો ચારસો પચીસની ઉપર પ્રાઇસ સસ્ટેન રહેશે તો ઉપરમાં ચારસો નેવુંનું પાછું એક લેવલ આપણે જોવા મળી શકે છે. અને નિફ્ટીમાં વાત કરીએ તો નિફ્ટીનું મેં જે લેવલ જણાવ્યું છે, તમે એને ફોલો કરી શકો છો. જો નિફ્ટી પચીસ ત્રણસો બસો પચાસ ત્રણસો પચાસ, ત્યાં તમે એક ફ્યુચરમાં આ ઓપ્શનમાં તમે એ પ્રમાણે ટ્રેડ લઈ શકો.
એચયુએલમાં અત્યારના ખરીદી પોસિબલ છે? અત્યારના બાય કરાય કે થોડું સારા લેવલ્સ માટે વેઇટ કરીશું? શ્રેય ઠક્કરનો સવાલ છે.
વેદાંતા માટે?
એચયુએલ, હિન્દુસ્તાન યુનિલીવર.
હિન્દુસ્તાન યુનિલીવરમાં જોવામાં આવે તો એક ટ્રેડ લાઇનનું બ્રેકઆઉટ જોવા મળ્યું છે અને પ્રાઇસ આજે ખાસી ઉપર છે, તો એક સાઇડવેઝ ટુ ડાઉન સાઇડ મૂવની એક વેટ કરવી છે. અને જો જો એક ત્રેવીસો પચાસની આજુબાજુ પ્રાઇસ આવે તો તમે ત્યાં રી એન્ટ્રી કરી શકો છો. તો હાલ એક વેટ કરવી જોઈએ ત્રેવીસો પચાસથી ચોવીસોના ઝોન માટે. અગર આટલા સુધી એક ડિક્લાઇન છે આવે છે તો તમે આમાં રી એન્ટ્રી કરી શકો છો. હાલમાં એક આજે એક પાંચ ટકાની મોમેન્ટમ જોવા મળી છે અને જો જોવામાં આવે તો પ્રીવિયસ લોથી આ સ્ટોકમાં એક પંદર ટકાની એક રેલી જોવા મળી છે. તો એક ડિક્લાઇનની વેટ કરવી જોઈએ, એક સાઇડવેઝ ડાઉન સાઈડનું, અને એક જો ત્રેવીસો પચાસ ચોવીસોનું એક લેવલ આવે છે તો તમે આ લેવલ પર રીએન્ટ્રી કરી શકો.
તો ત્રેવીસો પચાસથી ચોવીસોના લેવલ્સમાં તમે અહીંયા એન્ટ્રી કરજો. ધવલ સોની, એમને બીએસઈ બાય કરવા છે, કરી શકે?
બીએસઈ ઉપર નજર કરીએ તો આપણે એક બહુ સારી રેલી જોવા મળી હતી અને પ્રાઇસમાં આપણે એક ગયા અઠવાડિયે એક રાઇઝિંગ વેજ પેટર્નનું બ્રેકડાઉન જોવા મળ્યું છે અને એક સાથે સાથે ફોલોઅપ કેન્ડલ્સ મળી રહી છે અને ત્યાર પછી અત્યાર સુધી કોઈ પણ રિવર્સલ પેટર્ન નથી મળી રહી. તો એક લેવલ તમારે ધ્યાન રાખવું જોઈએ ઓલમોસ્ટ એકવીસો થી એકવીસો પચાસનું. જો આ લેવલની આજુબાજુ કોઈ રિવર્સલ મળે તો તમે રી એન્ટ્રી કરી શકો છો અને એ પણ શોર્ટ ટર્મ માટે. મારા માનવા પ્રમાણે આટલી મોટી રેલી પછી મોટે ભાગે stocks sideways to down સાઈડના મૂવ બતાવતી હોય છે અને એક ટાઈમ કરેક્શનમાં એન્ટર થતી હોય છે. તો બીએસઈ પણ એક ટાઈમ કરેક્શનમાં એન્ટર થઈ ગયું લાગી રહ્યું છે. તો જો તમારે એક સ્વિંગ ટ્રેડ કરવો છે તો એકવીસોના લેવલ પાસે તમે બાય કરી શકો છો, પરંતુ લોંગ ટર્મનો જો વ્યૂ હોય તો એક વીકલીમાં એક એક સાઇડવેઝ કરેક્શન કમ્પ્લીટ થવા દેવું જોઈએ, ત્યારબાદ નવી એન્ટ્રી કરી શકાય છે. તો યસ, સ્વિંગ સ્વિંગ ટ્રેડ કરવો તો એકવીસો લેવલ એક સપોર્ટ તરીકે જોઈ શકો છો. આ લેવલ પર રિવર્સલ સાથે બાય કરી શકાય.
ઓકે, તો એકવીસોના લેવલ પર તમે સ્વિંગ ટ્રેડ કરી શકો છો બીએસઈમાં. બાય ડિપ્સની રણનીતિ તમે અહીંયા રાખજો. ઓન that not, બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયા રહે છે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ વોટ્સએપ દ્વારા આવ્યો છે રામભાઈ ચૌહાણનો. એ કહી રહ્યા છે કે આજે માર્કેટમાં કયા ફ્યુચર સ્ટોકમાં જો ખરીદી કરવી હોય તો કરી શકાય?
માર્કેટમાં હજુ પણ એક ડિક્લાઇન જોઈ રહ્યો છું નિફ્ટી, બેંક નિફ્ટી બંનેમાં. તો ફ્યુચર કોન્ટ્રાક્ટ બાઇંગ માટે તમે એવોઇડ કરી શકો છો અને સેલિંગ માટે કોઈ પ્રોપર, ઓલરેડી ઘણા ફોલ આવી ગયા છે, તો એક પ્રોપર વેટ કરવી જોઈએ કોઈ પણ ફ્યુચર કોન્ટ્રાક્ટમાં નવી એન્ટ્રી માટે. તો એના માટે આપણે આવતા અઠવાડિયે ડિસ્કસ કરી શકીએ છીએ, પરંતુ આજે એક ઓવરનાઇટ પણ છે, બે દિવસનું અઠવાડિયું પણ છે, તો એક સ્ટોક્સ ફ્યુચરમાં તમે એવોઇડ કરીને ચાલી શકો છો. નિફ્ટીમાં તમને જે લેવલ જણાવે તમે એ લેવલે નિફ્ટીમાં ફ્યુચરમાં સેલ કરી શકો.
બોશનું કાઉન્ટર તમને ગમે? અત્યારના આજે દોઢેક ટકાની મજબૂતી બતાવી રહ્યું છે.
સોરી, કયું?
બોશ.
બોસમાં જોવામાં આવે તો પ્રાઇસ હાલમાં એક જે રેઝિસ્ટન્સ લેવલ એક છત્રીસ ત્રણસોનું એનું બ્રેકડાઉન જોવા મળ્યું છે, તો એક ઇમ્પોર્ટન્ટ છે કે એની ઉપર પ્રાઇસ સસ્ટેન થવી જોઈએ. અગર પાછલા ચારથી પાંચ દિવસમાં જોવામાં આવે તો પ્રાઇસ છત્રીસ ત્રણસો પાસે એક રેઝિસ્ટન્સ ફેસ કરતું હતું, પરંતુ આજે એનું બ્રેકઆઉટ જોવા મળ્યું છે, તો ઇમ્પોર્ટન્ટ છે આ લેવલની ઉપર ક્લોઝિંગ. તો જો છત્રીસ ત્રણસોની ઉપર ક્લોઝિંગ આવે છે અને આવનારા બે ત્રણ દિવસ જો આની પર સસ્ટેન કરશે તો ઉપરમાં ઓગણચાલીસ હજાર સુધીની લેવલ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો જો કોઈની પાસે છે તો હોલ્ડ રાખી રાખી શકાય છે, પરંતુ નવી એન્ટ્રી માટે એવોઇડ રહેશે. તો જો કોઈની પાસે છે તો એક છત્રીસ ત્રણસોના એક લેવલ ધ્યાન રાખવું જોઈએ. આની ઉપર જો ક્લોઝિંગ હશે તો ડેફિનેટલી એક ઓગણચાલીસ હજારના લેવલ આ સ્ટોકમાં જોવા મળી શકે છે.
જિગ્નેશ પટેલનો નેક્સ્ટ સવાલ છે, ઇન્ફીબેમ એવન્યુ એમની પાસે કાઉન્ટર છે, ચૌદ રૂપિયાના ભાવના ત્રણ હજાર કાઉન્ટર્સ, તો અહીંયા લોંગ ટર્મ વ્યૂ રાખી રહ્યા છે, ઊભા રહેવાય અહીંયા?
ઇન્ફીબીમમાં જોવામાં આવે તો હજુ પણ પ્રાઇસમાં કોઈક બ્રેકઆઉટ જોવા નથી મળી રહી અને પ્રાઇસ જોવામાં આવે તો ડેલી અને વીકલીમાં પણ મૂવિંગ એવરેજ નીચે ટ્રેડ કરી રહ્યા છે, તો એક ડાઉન ટ્રેન્ડ ઇન્ડિકેટ થઈ રહ્યો છે. તો જો લોંગ ટર્મનો વ્યૂ તો એક બ્રેકઆઉટ બાદ તમે એક કરી શકો છો, પરંતુ શોર્ટ ટર્મ માટે એક હજુ પણ મને કોઈ પ્રોપર અહીંયા મૂવ જોવા નથી મળી રહ્યા. તો એક બ્રેકઆઉટ થશે ત્યારબાદ એક સાઇડવેઝ મોમેન્ટમ જોવા મળશે, ત્યારબાદ અપસાઇડ મોમેન્ટમ જોવા મળી શકે છે. તો જો બ્રેકઆઉટ થશે ત્યારબાદ તમને એક અપસાઇડ મોમેન્ટમ મળશે, તો એક ટાઈમ ટેકિંગ છે. તો તમે જો છ થી આઠ મહિના હોલ્ડ કરી શકતા હો તો તમને એક બ્રેકઆઉટ પણ જોવા મળી શકે છે અને ત્યારબાદ અપસાઇડ મોમેન્ટમ પણ જોવા મળી શકે છે અપ ટુ સત્તાવીસ અને એકત્રીસ લેવલ.
જે ઓકે, મઝગાંવ ડોક્સ, એમના તરફથી જ સવાલ છે, એકસો ચોસઠ રૂપિયાની ખરીદી, બસો કાઉન્ટર્સ, ચાર્જ કેવા લાગે?
મઝડોકમાં જોવામાં આવે તો પ્રાઇસમાં હજુ પણ એક અપસાઇડ મોમેન્ટમ હું જોઈ રહ્યો છું. તો એક સપોર્ટ લેવલ જે છે એક ઓગણત્રીસોની આજુબાજુ, તો આટલા લેવલ સુધી એક ડિક્લાઇન પોસિબલ છે આ સ્ટોકમાં અને ત્યારબાદ એક અપસાઇડ મોમેન્ટમ જોવા મળી શકે છે. તો જો તમે ત્રણથી પાંચ મહિના હોલ્ડ કરી શકો તો આ એક તમને ટાર્ગેટ જોવા મળશે ઉપરના પાંત્રીસો અને આડત્રીસોના, પરંતુ એક ત્રણથી પાંચ મહિનાનો ટાઈમ રહેશે, કારણ કે હાલમાં એક કરેક્શનની પેટર્ન રનિંગ છે અને ત્યારબાદ પછી એક અપસાઇડ ઇમ્પલ્સ જોવા મળી શકે છે. તો તમે હોલ્ડ કરીને ચાલી શકો છો પાંચથી ચાર ત્રણથી પાંચ મહિનામાં.
ત્રણથી પાંચ મહિના માટે હોલ્ડ કરજો, પાંત્રીસોના તમને લેવલ્સ જોવા મળી શકે છે. સ્નેહલ મકાડિયા, જિંદાલ વર્લ્ડ વાઇડ એન્ટ્રી પોસિબલ છે? એમને એક વર્ષ માટે એન્ટ્રી કરવી છે. અમિતજી?
બસ, આ લોડ થઈ છે.
ઓકે, તો જિંદાલ વર્લ્ડ વાઇડમાં મને જણાવો કે એમને એન્ટ્રી અત્યારના પોસિબલ છે કે નહીં. ઓકે, I think તમને ન મળતો હોય તો હું ત્યાં સુધીમાં હું એક બીજો સવાલ પૂછી લઉં અને એ સવાલ જે છે એ બીજો એક, આજે કાઉન્ટરમાં આપણે ઘણી બધી નાની બેંક્સમાં નજર રાખી રહ્યા છીએ, પણ એમાં પંજાબ નેશનલ બેંક કેવો લાગે તમને?
પીએનબી ઉપર નજર કરીએ તો પ્રાઇસમાં એક ટ્રેન્ડ લાઇનનું બ્રેકઆઉટ જોવા મળ્યું હતું આપણે અને ત્યારબાદ ફોર્મેશન પર જોવા મળે છે અપસાઇડના, તો એક ડિક્લાઇન વેટ કરવી જોઈએ because of માર્કેટમાં હમણાં એક પેનિક સેલિંગ છે, થોડું સેલિંગનો એક માહોલ છે. તો એકવાર જો એકસો ને સો રૂપિયાની આજુબાજુ પ્રાઇસ જાઓ તો તમે ડેફિનેટલી એમાં રી એન્ટ્રી કરી શકો છો પીએનબીમાં. તો એકવાર વેટ એન્ડ વોચ થતા હશે પીએનબી માટે સોની સોના લેવલ માટે આ લેવલની આજુબાજુ નવી એન્ટ્રી કરી શકાય છે. અને જોઈએ જિંદાલ વર્લ્ડમાં
I think Jindal world wide માટે આજનો દિવસ નથી, મે બી તમે મંડેના અમને કરજો.
ના
એમની ફોર્ટી થ્રી રૂપીઝની આસપાસ ભાવ ચાલી રહ્યો છે સર.
જિંદાલ વર્લ્ડમાં વાત કરીએ તો પ્રાઇસ ડેલી અને વીકલી બધા ટાઈમ ફ્રેમમાં બસોની પણ એવરેજના બ્રેકડાઉન છે અને આજે પણ જોવામાં આવે તો એક આપણે આઠ ટકાનો ફોલ જોવા મળી રહ્યો છે. તો જો તમારી પાસે હોલ્ડિંગ છે તો મારા મનવા પ્રમાણે એક એક્ઝિટની સલાહ છે, કારણ કે પ્રાઇસ જે મેજર સપોર્ટ હતો ઓલમોસ્ટ ફિફ્ટી ફોરનો, એનું પણ બ્રેકડાઉન છે, તો એક ફર્ધર ફોલ પોસિબલ છે, કારણ કે એક ફોલિંગ નાઇફ જે પેટર્ન અહીંયા જોવા મળી છે, એક નોન સ્ટોપ ફોલિંગ છે ઓલમોસ્ટ સિક્સટી ફોરના લેવલથી અને ત્યારબાદ ચોપનનો એક સપોર્ટ અહીંયા સ્ટ્રોંગ હતો, એનું બ્રેકડાઉન છે, તો ફર્ધર ફોલ આ સ્ટોક માટે પોસિબલ છે, તો એક એવોઇડની સલાહ છે આ સ્ટોકમાં.
ઓકે, તો હમણાં નહીં, અવોઇડ જ રાખજો. અહીંયા એક નેગેટિવ ટ્રેન્ડ પર આ કાઉન્ટર જતો દેખાઈ રહ્યો છે. પણ ઓન that not રજા લેવાનો સમય થઈ ગયો છે. આપના કોઈ ડિસ્ક્લોઝર્સ, અમિતભાઈ?
આપણે ઘણા સ્ટોક ડિસ્કસ કર્યા છે, મારી એમાં કોઈ હોલ્ડિંગ નથી, પરંતુ અમારા ક્લાયન્ટને રેકમેન્ડ કર્યા હોઈ શકે છે અને thanks for inviting in show.
જી અમિતભાઈ, આપનો પણ ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ અને સાથે જ મને પણ આપશો રજા. પર જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, લઈને આવીશું ફાયદાથી ફાયદો. નમસ્કાર.